તો હેલો ગાઈસ, તો આજે અમે લોકો જઈ રહ્યા છે, ક્યાંક તો જઈ રહ્યા છે, એ એન્ડમાં તમે દર્શન કરી લેજો. અમે મંદિરે જઈ રહ્યા છે, પણ કયા મંદિરે જઈ રહ્યા છે એ નહીં કહું. અમે બધા ભેગા થઈએ છીએ અહીં વસ્ત્રાલ પુલ નીચે. હું આવી ગયો, દેવાશીષ આવી ગયો અને હજુ બે ત્રણ જણા બાકી છે, એ લોકો આવે છે. તો તમે પણ જોતા રહો અને દર્શન કરજો. ચલો, જો આ ત્રણ જણા પણ આવી ગયા. આ ડ્રાઈવર સુમિત ઝાલા અને સંદીપ ગિરી. ચલો ચલો ચલો, આજે બાઇકની રેસ લગાડવાની છે, કોણ જીતે.
शाबाश बेटा, बहुत बढ़िया।
ચલો, કેવો લાગે હેલ્મેટ વેલ્મેટ પહેરીને મારો આડો બંધ થઈ જશે ચાટ. ચલો ચલો, રેસ લગાવીએ આપણે, આપણી ગાડી જ જીતશે. હા, તો અમે બે મેમ્બરને હજુ લેવા આવ્યા છીએ. એક મેમ્બર આ મજૂરોને લેવા આવ્યા છે. આ બે મજૂરોને અમારે જોડે લઈ જવાના છે. આ આપણા કાનાભાઈની કંપની છે. આ બધા મશીન, આ બધું આ કાનાની કંપની છે આ બધી.
बहुत पैसा है अपने पास।
આ એનો પાર્ટનર છે કંપનીનો. આ લોકો અહીંયા પિક્ચર જુઓ. એક હાથી ત્યાં હતો ને એક હાથી ગાડી ચલાવે. હાથી કેવું કરે, ઓ ઓ કરે. ચાની પ્રસાદી મળે છે, બધા ચાની પ્રસાદી પીવા માટે લાઈનમાં ઊભા છે. અને તમે જોયું કે દાદાના દર્શન પણ થઈ ગયા સારી રીતના. તો હવે લોકો ચામાં લાઈનમાં ઊભા છે. ચા ભાભી, આજે દાદાની ચા અને પ્રસાદી, ચા અને ગાંઠિયા. તો દાદાના દર્શન પણ થઈ ગયા, પ્રસાદી પણ લઈ લીધી, થાળીઓ પણ ધોઈ લીધી. એ કોનો વિડીયો કોલ આવ્યો?
અમુક લોકો ના આયા ને એનો વિડીયો કોલ આવે. હું મતલબ અહીંયા આવીને દર્શન કરવા પડે, વિડીયો કોલથી થોડી કઈ દર્શન કરાવતા હોય. શું કેવું આવ્યું છે?
બરોબર છે. તમે લોકોએ ફણગાયેલા મગ કોને કોને ખાધા કોમેન્ટ કરો બધા. ફણગાયેલા મગ અમારે ત્યાં ડીમાર્ટ આગળ ફણગાયેલા મગ ને એવું બધું નાખીને બટેકા ભૂંગળા આપે.
તમારા ઘરમાં નાના નાના તમારા ઘરમાં નાના નાના છોકરા હોય, બાબુ હોય, બધા બાબલા હોય, એ બધાનું ધ્યાન રાખજો, બરોબર? જા
ફણગાયેલા મગ માટે બાગે બાધે આ લોકો ફણગાયેલા મગ માટે.
શેના માટે બાધે બંધ થઈ જા.
મારા ચપ્પલમાં સોલ્ટ
ઓલું ગમ આવે ને એ લગાડી દેવાનું.
તો કયું ગામ? બાબુ બોલ.
વાની વાત આનો પ્રાપ આનો પ્રાપ કરો તો તો દાદા ઉપર
આનું મગ આને મગ
તને આજે ખબર પડી? આ લોકો બીજી બીજી વાતો કરતા હતા એટલે આપણે દૂર જતા રહ્યા છે. અને હું શું કહું, નીચે એક નંબર આપું છું અને હું શું કહું, મારી વાત સાંભળ, નીચે એક નંબર અને ક્યુઆર કોડ આપું છું. આ ભાઈ થોડીક પગની તકલીફ છે તો તમારાથી થાય એટલી બનતી કોશિશ તમે લોકો મદદ કરો જેનાથી એના પગ સાજા થઈ જાય. બિચારો બહુ દુઃખમાં છે. આયુષ શું કેવું ભાઈ, એની મદદ કરવી જોઈએ કે નહીં? ઝાલા મદદ કરવી જોઈએ કે નહીં? આને થોડુંક પગની તકલીફ છે તો
અને આ લોકોના ગામમાં ભૂત આવે.
ડિલીટ કરો થાય. અત્યાર સુધી અમારું આવ્યું હે, ગામમાં ભૂત આવે તો આવે, ભૂત તો આવે. તો ગાઈઝ હલો, અહીંયા અમારા દાદાના દર્શન થઈ ગયા, ચા નાસ્તો થઈ ગયો, મસ્તી મજાક બધું થઈ ગયું. હવે અમે લોકો ફરી રિટર્ન જઈએ છીએ અને અમારો આ વ્લોગ અહીંયા જ પૂરો થાય છે. તમારે વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આ મારા પાછળ પાછળ ભાગે સબસ્ક્રાઈબ કરવા માટે આ બધા મારા ફ્રેન્ડ લોકો છે. આવો આવો સેલ્ફી લેવા બધા પાછળ ભાગે છે. ચલો ટાટા, મળીએ નેક્સ્ટ વ્લોગમાં.
Thanks for watching.